ઘટના બાદ સુરતનું તંત્ર હવે એક્શન મોડમાં છે. Surat મનપાએ એકસો નવ મિલકત એક જ દિવસમાં સીલ કરી. શાળા, કોલેજ, હોસ્પિટલ સહિત એકસો નવ મિલકતોને સીલ મારવામાં આવ્યું, જેમાં મોલ, શોપિંગ સેન્ટર અને ટેક્સટાઇલ માર્કેટ પણ સામેલ છે. રાંદેર ઝોનમાં બેન્ક્વેટ હોલ, કાર વર્કશોપ સહિત પંદર મિલકતો સીલ કરાઈ, તો લિંબાયત ઝોનમાં હોસ્પિટલ, નર્સરી સહિતની વીસ મિલકત જે સીલ કરવામાં આવી. અઠવા ઝોનમાં ખેલઘર, ગેમ ઝોન સહિત કુલ ચાર મિલકતોને સીલ મરાયું. સેન્ટ્રલ ઝોનમાં એક સાથે બાર હોસ્પિટલને સીલ મારવામાં આવ્યા. કતારગામ ઝોન અને ઉધના બી ઝોનમાં ઓગણત્રીસ ઓગણત્રીસ મિલકતો સીલ લાગી. વરાછા એ ઝોનમાં બાવીસ અને ઉધના એ ઝોનમાં ઓગણત્રીસ મિલકતો સીલ કરવામાં આવી. ફાયર સેફટી અને બીયુસી વગરની મિલકતો તાત્કાલિક અસરથી સીલ કરાઈ છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ. રાકેશ, હવે જ્યારે એસએમસી તરફથી પણ કામગીરી કરવામાં આવી રહી છે, કેટલાય જે યુનિટ છે એ સીલ કરી દેવામાં આવ્યા છે, હજુ આ કામગીરી આગળ ચાલશે?
બિલકુલ, આ ખૂબ જ મોટા પ્રશ્નો ઉપજાવનારી ઘટના છે, કારણ કે હમણાં સુધી જે હાથ પર હાથ ધરી બેઠેલી સુરત મહાનગરપાલિકાની ફાયર ટીમ એકાએક જાગી છે અને હવે સીલિંગની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડની જે પ્રમાણેની ઘટના બની છે, આ ઘટનાને લઈને રાજ્ય સરકારે આપેલા આદેશોને અને સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગની ટીમ દ્વારા શહેરના અલગ અલગ ઝોનમાં ફાયર એનઓસી અને ફાયર સેફ્ટી મુદ્દે ઉદાસીન વલણ રાખતી સંસ્થાઓ સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જેમાં રાંદેર ઝોનમાં banquet hall, car workshop, food corner, children hospital, garba class અને ટ્યુશન ક્લાસીસ સહિત પંદર મિલકતોને આવી છે. તેવી જ રીતે લિંબાયત ઝોનમાં વીસ મિલકતો સીલ કરવામાં આવી છે, જ્યારે અઠવા ઝોનમાં ખેલઘર, ગેમ ઝોન સહિત ચાર મિલકતોને હાલ સીલ કરી દેવામાં આવી છે. તેવી જ રીતે સેન્ટ્રલ ઝોનમાં એક સાથે બાર હોસ્પિટલને સીલ મારવામાં આવ્યા છે. એટલે આ સૌથી મોટી જે કાર્યવાહી છે તે હમણાં સુધી સુરત ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી છે, કારણ કે હમણાં સુધી તો આ પ્રકારની કાર્યવાહી જોવા મળી નહોતી, પરંતુ રાજકોટ અગ્નિકાંડની ઘટનાએ જાણે સુરત મહાનગરપાલિકા તંત્રને હવે ઊંઘમાંથી જગાડી હોય તે વાત નકારી શકાય નથી. જી
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.